આપણે ઠેઠ ઉપર ચડવાનું હતું પણ સડી ના જાય, આટલે આવીને બેસી જાય. આ ગોળ મોળ લાઈટો લગાવી છે અલગ અલગ જગ્યાએ. એવું જગ્યા સારી અલગ અલગ. આ મારા ઉપર આવડો બધું લાકડો આવીને પડ્યું જો લાજુ મારા ઉપર ના પડતી કરતો લાગશે. આપણે લગાવી લાઈટ જો નીચેથી કંઈક આવી દેખાય છે. આ બધા માણસોની આજના દિવસની મહેનત છે. જો
રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વ્લોગમાં. વ્લોગની શરૂઆત કંઈક આવી રીતે થાય છે. આપણે આવ્યા હતા નવરાત્રીની ખરીદી કરવા માટે અને આ બેગ ભરીને ખરીદી કરી લીધી અને આપણું બિલ કંઈક આટલું બન્યું હતું.
અહીંયાથી આપણે આવી ગયા લાઇટો ખરીદવા માટે સુંદરમ ઇલેક્ટ્રોનિકમાં. અહીંયા જો અલગ અલગ લાઇટો અલગ અલગ છે. આપણે નવરાત્રી માટે ખરીદી કરેલા છો. સરસ મજાની લાઇટિંગ કરેલું છે દુકાનની અંદર. આ રહી લાઇટ ગમાડી આપણે દેખો મંદિરે લગાવવા માટે કેવી સરસ થાય રહી એકદમ યલો કલર, એક જ કલર છે, અલગ અલગ કલર નહીં. અને એક આ હતી, આમાં અલગ અલગ કલર થાય છે પણ થોડુંક અજવાળું ઓછું આપે છે. જો શું ખરીદી કરી અશોકભાઈ તમે કહો? ભાવ પસંદ નહીં આયા.
આપણે આ લાઇટ પસંદ કરી અને અશોકભાઈ તેને ચેક કરે છે કે કેટલા પ્રકારની લાઇટ થાય છે અને આનું બિલ કંઈક છસો સાતસો આસપાસ બન્યું હતું. પછી આપણે આવી ગયા માતાજીને ધજા બનાવવા કાપડ લેવા માટે.
આપણે ભાભરથી ખરીદી કરીને પાછા આવી ગયા ના લાઇટ થોડો બિહાર દીધા અશોકભાઈ આપણને. આ તો આ અમારે ખાસ મિત્ર વિક્રમભાઈ છે જે અહીંયા આવ્યા છે આપણને મદદ કરાવવા માટે. તો તમે જુઓ કે ફોનમાં રીલ્સો જોઈને આપણને મદદ કરાવે છે. રીલ્સો જોવાથી કેટલી આપણને મદદ થાય તમને સમજાશે થોડા સમય પછી.
અચ્છા.
અત્યારે બધું બંધ પડ્યું છે, અત્યારે સ્કૂલ બંધ થઈ ગઈ એટલે તમને હું ખાસ વસ્તુ એક બતાવું. તમે જુઓ આ જગ્યામાં બેસવા માટે વળતા ન હતા તારે જો આ રીતે બેસી જતા.
અહીં અશોકભાઈ અને અતુલભાઈ ઉપર ચડવાનું ચાલુ કરી નાખ્યું અને ચાલો તમને હવે બહારથી બતાવું કેટલા ઉપર ચડ્યા છે.
અહીંયા ઉપર મારા બે ભાઈબંધો ધજા ચડાવવા ઉપર ચડ્યા છે. પેલી જગ્યાએ જે ધજા બદલેરા છે ઉપર નવી ધજા ચડાવવાની ચાલુ કરી હવે. નીચે આ બધું સફાઈ કામ ચાલુ છે અને તોરણ છૂટા પાડેલા છે. જો તમને ઝૂમ કરીને બતાવી દઉં કેટલે ઉપર ચડ્યા છે જુઓ. હા શું કરો ભાઈ, બાહુબલી બનેરો એટલે ઉપર ચડીને ધજા બદલાવે રહે. એટલી તાકાત છે નહીં તેટલા ઓછા ચડાવ, એટલે એમને ચડાવી દીધા ઉપર. અમારે ધવલભાઈ છે અને કાવ્યભાઈ છે જે આ તોરણ છૂટું પાડેલા છે. આપણે જો ઓલ્યા રહ્યા ને એટલે ઉપર ચડવાનું છે, પણ હવે હા પોકતો નહીં એટલે નહીં ચડતો. તો આટલા આઈને ઊભા છે અને અમારે હરેશભાઈ જો આટલા આઈને બેઠા છે. હવે આગળ ચડાતો નહીં કે આ ડાળ પોકાતો નહીં, પાણી પોકાડવા સારું ચડ્યા એટલે બધે સાઈડ. હરેશ સાઈડ કેવું રહ્યો હરેશ? બહુ મજા આવે રહી છે. બહુ મજા આવે રહી છે. આ જો આટલા ઉપર ચડ્યા. હા નીચે નિકેશભાઈ ની કામ કરેલા છે, બધું તોરણ લગાવેલા છે અને આપણે ઉપર આટલા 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 ઉપર ચડી ગયા. ના જો અશોકભાઈ શું કરેલા જો લાઈટ રમણ રમણ કરેલા. મારા પર ના પડતી કરતો લાગશે.
આપણે ઠેઠ ઉપર ચડવાનું હતું પણ સડી ના જાય, આટલે આવીને બેસી ગયા છે. અને આજુ આ માડા ત્રણ ચાર જણા ઉપર ચડી ગયા અશોકભાઈ ની. કેવું રહેરું હે અશોકભાઈ? ઘણી બોલાવે લાઇટ લગાવે જો થડની આ ગોળ મોળ લાઇટો લગાવી છે અલગ અલગ જગ્યાએ. અને આપણે આટલે સડીને બેસી ગયા કે હવે ઉપર સડી કાયમ નહીં. જો આરામ બેહવાની જગ્યા સારી છે અલગ અલગ. જો નીચે ચેવો છોકરો રમે જો. હા જો મારા ઉપર આવડું બધું લાકડો આવીને પડ્યું જો લાજુ મને કપાળમાં. કેવું રહ્યું અતુલ તમારો એક્સપિરિયન્સ ઉપર ચડ્યા એના માટે? કાક બોલો બે શબ્દ. એટલે અતુલ તો બોલ્યા વગર જતા રહ્યા. અમારે હરીશ હોત તો બોલો તો હરીશને ભેળો દીધા પડશે વિડીયો બનાવો તો.
ના વિડીયો તો બસ બનાવો તમે નેતા ઉતરો.
આમાં નિકેશભાઈ જે બધી સફાઈ કામ કરેલા છે ને તોરણ ઊંચા નીચા કરેલા છે. તો નિકેશભાઈ તમારે કઈ કહેવું છે આમાં? બસ કાંઈક બે શબ્દ બોલવા હોય તો. ડોલ નહીં પડતું ને? આ અમારા દીનો કાકો છે જે વાયરમેન છે, એમના હાથમાં જો તમને પકડ જોવા મળશે. તમે અડધું કામ મેલીને ભલા ભાઈ ચમ આઈડિયા પર કરી કો ખાલી ઘંટીએ આવશે.
કામ કરતા કરતા રાતના નવ વાગી ગયા છે અને હજુ જમવાનું પણ બાકી છે અને હજુ કામ પણ બાકી છે. આ બાજુ તોરણ લગાવવાનું ચાલુ છે અને હવે તમને ચાલો ફાઇનલ લુક બતાવું કે કેવી લાઇટ થાય છે ઉપર અને નીચે.
લીમડામાં ચડીને જે મહેનત કરીને રંગ લાવી જો,
સફળ મહેનત કરી.
મહેનત સફળ જો કેવું અજવાળું થાય એક નંબર. હવે તમને હું અંદરથી બતાવું કે કેવું દેખાય છે, તમે જોઈ લો. આપણે લગાવી લાઇટ જો નીચેથી કંઈક આવી દેખાય છે, તો સરસ મજાની. આ બધા માણસોની આજના દિવસની મહેનત છે. જો.
આપણે જે નવી લાઇટ લાવે તે મંદિર ઉપર લગાવી દીધી અને તમારે ત્યાં નવરાત્રિની તૈયારી કેવી છે કોમેન્ટ કરજો. તો ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. બાય બાય, જય માતાજી.